નમસ્કાર મિત્રો, તો આજના હવામાનના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જોવાના છીએ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે, કયા કયા વિસ્તારમાં કયા કયા એલર્ટો આપેલા છે અને કયા કયા વિસ્તારોમાં આગામી સાત દિવસમાં વરસાદ પડવાની સંભાવના છે. તમામ માહિતી આજના વિડીયોમાં આપણે લેવાના છીએ. તો વિડીયોમાં હજુ સુધી લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબી દો. અને આ મિત્રો એક ખાસ નોંધ, જે આપણે અહીંયા માહિતી દર્શાવી છે તે હવામાન દ્વારા શક્યતાઓ દર્શાવી હોય છે તેના ઉપરથી આપણે અહીંયા માહિતી દર્શાવી છે. આપણે સચોટ માહિતી કે સો ટકા કોઈ માહિતી આપતા નથી કે આપણે આજના આ જિલ્લાનું કહ્યું એટલે ના સો ટકા આજે વરસાદ પડશે જ તે, તેવી કોઈ આપણે માહિતી આપતા નથી. આપણે અહીંયા અનુમાનો ખાલી દર્શાવી છે જેમાં વરસાદ પડી પણ શકે છે અને વાદળછાયું વાતાવરણ તડકો પણ નીકળી શકે છે, તેની મિત્રો ખાસ નોંધ લેવી. તો ચાલો મિત્રો આજના વિડીયોની જલ્દીથી શરૂઆત કરી દઈએ. તો આપણે અહીંયા આપણે જે હવામાનનું રેન ઠંડર છે તેના દ્વારા આપણે જોઈએ છીએ વરસાદ. તો આપણે જોઈ શકીએ છીએ અત્યારે તો આપણે આજના તારીખમાં આજે તારીખ બાવીસ અને ગુરુવારમાં કોઈ આપણને અહીંયા જોવા મળતું નથી. આ સુરત સાઈડના થોડાક એરિયા ઉપરમાં અહીંયા વરસાદ જોવાની આપણી સંભાવના છે. અને આગળ આપણે હવામાનના વિભાગ પણ આપણે જોઈ લઈશું કે આગળ હવામાન શું કહે છે. તો અહીંયા ભરૂચ બાજુ થોડોક અહીંયા વરસાદ પડવાની શક્યતા છે. બાકીના અંદરના આપણે ગામડાઓ જોઈએ તો આ બધો એરિયો છે તે આ ગુજરાત બહારનો એરિયો છે આ બધો, તેમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પણ આમાં પણ ભરૂચમાં પણ ઓછા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો એની અંદર આપણે જોઈએ કે તાલુકા જિલ્લા કયા કયા લાગે છે જેમાં વરસાદ પડવાની શક્યતા છે. તો એમાં જોઈએ તો આ વાલે આવી જાય છે, પછી અહીંયા આવી જાય છે કાદવાડી, પછી અહીંયા મોટા મિયા મોરગલ, પછી અહીંયા આવી જાય છે કોસંબા, કારોઠ, પછી અહીંયા આવી જાય છે આ, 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 અહીંયા આવી જાય છે આ. જો બધા તાલુકા જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના છે. ઉપર જોઈએ તો આપણે ઘણા બધા છે, તમે પોસ્ટ કરીને જોઈ લેજો. જ્યાં ભરૂચ છે, અહીં છે હંસોદ છે, અંકલેશ્વર છે, વેઘરા છે, પછી અહીંયા કયું છે જનાગાના જનાગાના દિયા છે, એવું થોડુંક અંદર દેખાતું નથી, અહીંયા આવી ગયું જગાડિયા છે મિત્રો. જે બધા એરિયા છે ત્યાં બધા વરસાદ થોડો થોડો પડવાની શક્યતા રહેલી છે. ઉપર જોઈએ તો આપણે કઈ કઈ બાજુ છે, આમાં મિત્રો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જે આ ગોધરા બાજુ છે જેમાં વાદળછાયું વાતાવરણ નોર્મલ રહી શકે છે. બહુ ખાસ તો આપણે કાંઈ વરસાદ ગુજરાતમાં નોંધી શકાય તેવું અહીંયા દેખાતું નથી. વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને અમુક અમુક જગ્યાએ જો આ અહીંયા આ બાજુ એરિયો છે પાલનપુર રાધનપુર વાળો, તેમાં અહીંયા જોઈ શકો છો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ બાજુ પણ અહીંયા છે આ રીસબદોમાં, પછી અહીંયા આવી જાય છે રાધનપુર, પાલનપુર, વેંગર, જ્યાં સિંધપુરમાં થોડુંક એરિયા લાગે છે, ઈડર, થોડા થોડા એરિયામાં વરસાદ પડવાની શક્યતા છે. આ મિત્રો મિત્રો અહીંયા આ છે ખેદરબહમ, જે છે અહીંયા છે અંબાજી, આ બધા પછી અહીંયા છે. ઉપર આપણે જોઈએ તો અબુ રોડ, પછી અહીંયા આવી જાય છે આ આવી જાય છે, આ આવી જાય છે, અહીંયા આવી જાય છે, આ આ આવી જાય છે. જ્યાં બધા તાલુકા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. અંદર વધારે આપણે જોઈએ તો આબુ રોડ ને તે બધું છે અહીંયા, માઉન્ટ આબુ ને બધાને પડી શકે છે. હવે નીચે તરફ આપણે જોઈએ તો સૌરાષ્ટ્ર બાજુ છે કઈ વરસાદની સંભાવના? તો સૌરાષ્ટ્ર બાજુ અત્યારે કોઈ વરસાદની સંભાવના આપણને જોવા નથી મળી રહી. કોઈ પણ ઓલામાં વરસાદની સંભાવના આજે બાવીસ તારીખમાં કંઈ જોવા મળી રહી નથી. દરિયાકાંઠે પણ અહીંયા કાંઈ આપણને કંઈ જોવા નથી મળી. કચ્છમાં પણ કોઈ આપણને અસર જોવા નથી મળી. તો જોઈ લઈએ મિત્રો કે આ વચ્ચે હવામાન વિભાગનું શું કહેવું છે. તો હવામાન વિભાગવાળાએ શું કહે છે? તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામચંદ્ર યાદવના જણાવ્યા પ્રમાણે આવનારા સાત દિવસ માટે તમામ જિલ્લાઓમાં હળવાશથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ જાણીએ તો તેના વિશે, તો ગુજરાતમાં મંગળવારના દિવસે કુલ સત્તાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો, પરંતુ તેની તીવ્રતા વધારે ન હતી. હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. આજે હવામાન વિભાગ ગુજરાતમાં આગાહી સાત દિવસ કેવું રહેશે તેના વિશેની મિત્રો આપણે આજે આગાહી કરવાના છે. તો કેટલાક જિલ્લામાં અતિ ભારે તો અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. આ સાથે બે દિવસ ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી આપવામાં આવી રહી છે. અમદાવાદ વિભાગના કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામચંદ્ર યાદવે આવનારા સાત દિવસ માટે તમામ જિલ્લાઓમાં હળવાશથી સામાન્ય વરસાદની આગાહી કરી છે, જેમાં તેમણે ચોથા અને પાંચમા દિવસે એટલે કે શનિ અને રવિવારના દિવસે માછીમારોને દરિયો ખેડવાની ના પાડી છે અને આગાહી આપી છે. તો શનિવારના અને રવિવારના દિવસે મિત્રો માછીમારોને દરિયો ખેડવાની ના પાડવામાં આવેલી છે. એટલે કે જે આપણો આ બધો એરિયો લાગે છે, આ એરિયામાં માછીમારનો દરિયો ખેડવાની ના પાડવામાં આવેલી છે શનિવાર અને રવિવારના દિવસે. તો આગળ જોઈએ તો મોસમ વૈજ્ઞાનિકે આજ ગુરુવાર માટે આગાહીમાં જણાવ્યું છે કે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વોર્નિંગ સાથે યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આટલા વિસ્તારોમાં યલો એલર્ટ આજે આપવામાં આવેલું છે. જ્યાં નીચેના વિસ્તારો છે આપણા બધા, અહીંયા મિત્રો સુરત, વલસાડ, દાદરાનગર હવેલી આવી જાય છે, સુરતની બાજુમાં તાપી આવી જાય છે, જે બધા દમણ દમણને બધું આ બાજુ આવી જાય છે. તે બધા વિસ્તારોમાં અત્યારે યલો એલર્ટ આજના દિવસ માટે ગુરુવારના દિવસે આપવામાં આવેલું છે. તે શુક્રવારની આગાહીમાં જણાવ્યું છે કે નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વોર્નિંગ અને યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ શુક્રવાર માટેની આગાહી આપણે અહીંયા કરી છે. આગળ જોઈએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે શનિવારે ડાંગ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની વોર્નિંગ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવેલ છે. તો આ આગાહી આપણે જણાવી તે શનિવાર માટેની હતી મિત્રો. હવે રામચંદ્ર યાદવે જણાવ્યું છે કે દાહોદ અને મહીસાગર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ માટે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે રવિવાર માટે સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મોસમ વૈજ્ઞાનિકે આ આ પ્રમાણે જ આગાહી કરી છે. તેમાં સોમવારના દિવસે વડોદરા, ભરૂચ અતિ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જુનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદર, કચ્છ, દીવ, ગીર સોમનાથ, ગાંધીનગર, અરવલ્લી, આણંદ, પંચમહાલ, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ માટે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવી રીતના મિત્રો આપણે ઘણા દિવસની આગાહી જોઈ લીધી છે. તો મિત્રો આજના રોજ આ સાથે એટલે કે ચારમાં પાંચમા દિવસે માછીમારનો દરિયા ખેરવાની ના પાડેલ છે. આજનો દિવસ લઈને ચારમાં પાંચમા દિવસ સુધી માછીમારનો દરિયો ખેરવાની ના પાડવામાં આવે છે. તો આ વચ્ચે આપણે જોઈ લઈએ કે વાવાઝોડાની કેવી સ્થિતિ છે. બાકી આ જો મિત્રો આખા બીજા રાજ્યોમાં અહીંયા વરસાદ આવી રીતના પડી શકે છે. જે આ બધું સર્ક્યુલેશન છે તે અહીંયા વરસાદ દર્શાવી રહ્યું છે. આ બધો ભાગ છે તે વરસાદનો છે. અહીંયા આ બધા આપણા ભારતમાં વરસાદ પડવાની આ બધા રાજ્યોમાં સંભાવના છે. અહીંયા પણ દરિયામાં એક સાયક્લોન શરૂ છે, જ્યાં અહીંયા આપણે આવી શકે છે. તો જોઈએ કે આપણે વરસાદના દરિયામાં ફૂલ છે, પણ વાવાઝોડાની કોઈ અસર આપણને જોવા અત્યારે મળતી નથી. વાવાઝોડાની કોઈ અસર આપણને એકે બાજુથી અત્યારે જોવા મળતી નથી. બે બાજુ આપણે જોઈ શકીએ છીએ કે વાવાઝોડાનો ખતરો આપણે આ બાજુ પણ નથી, આ બાજુ પણ નથી, એકે બાજુ વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર અત્યારે હાલમાં નથી. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ કવર કરી લીધું છે મિત્રો. તો આજનો વીડિયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જો આપણી યુટ્યુબ ચેનલ નવા હોય સુધી આપણી યુટ્યુબ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી ગાય બેલ બટન દબી દો. ચાલો મિત્રો, મળીએ આવા જ બીજા વીડિયો સાથે. આપણે ડેઈલી એક વીડિયો આ ટાઈમ ટુ ટાઈમ નાખી દઈશું, તો આપણી ચેનલ શેર અવશ્ય કરતા રહેજો. મળીએ આવા જ બીજા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.